ભાઈ, ગણેશ સ્થાપના થવાની છે અને મયંક મોદી જોરદાર ઓફર લાયા છે. અને ભાઈ, પહેલાં તો કહી દઈએ ભાઈ, આખા ઈસનપુરમાં જોરદાર ઓફર લાવતા હોય છે વારંવાર, તો આ વખતે શું ઓફર લાયા છે અંદર જઈને તમને બતાવીએ છીએ. ગણેશજી આપણે તમારા ઘરે આવતા હોય અને જો ફટાકડા અને બધી ડેકોરેશનની વસ્તુ અહીંયા મળવાની છે, આખા અમદાવાદમાં સૌથી હોલસેલ રેટમાં અહીંયા મળવાની છે. તો તમને ચલો આખો વિડિયો બતાવીએ. પહેલાં તો આપણે પાર્કિંગ કરી દઈએ. જો મયંકભાઈ છે જ હાજર, તેમને પૂછી લઈએ. તો મયંકભાઈ, કેમ છો, મજામાં?
બસ મજા મજા.
તો ભાઈ, આપણા વ્યુઅર માટે એવી ફેસબુકમાં જોવે છે, આ વખતે કઈ કઈ ઓફર રહેવાની છે?
ગણપતિ સ્પેશિયલ પહેલા તો હર્બલ સેન્ટેડ ગુલાલ આવશે, એકદમ નેચરલ પાવડર ફોર્મ, જે એકસો નવ્વાણું રૂપિયામાં આપી દેવામાં આવશે. પ્લસ ગણપતિ માટે પટ્ટી જોઈએ એ પણ બસો રૂપિયામાં બસો નંગ પટ્ટી આપી દઈશું. પ્લસ એકસો નવ્વાણુંમાં સ્પેશિયલ અમે ઓફર રાખી છે, જે પેપર શોટ આવે એક પેકેટમાં બે પીસ, એવા બે પેકેટ આપીશું એટલે ચાર પીસ આવશે, પેપર હેન્ડમાં રાખીને અડગાવવાવાળા. પ્લસ પચીસ શોટ ક્રેકલિંગ એ પણ એકસો નવ્વાણું રૂપિયામાં આપી દઈશું. પછી આ ટેન શોટ મલ્ટી કલર જે રાજવેલ કંપનીના આવશે શિવાકાશીના, એ પણ એકસો નવ્વાણુંમાં આપી દઈશું. પછી આવે છે પાર્ટી પોપ, જે આવા વીસ પીસ રહેશે એકસો નવ્વાણું રૂપિયામાં. કેટલા? વીસ પીસ, બરાબર છે? એટલે ટોટલ આવા બે પેકેટ રહેશે. પછી આવશે રોટર, જે આવા આઠ પીસ આવા અંદર અલગ અલગ પેપરમાં રહેશે, હાર્ટ શેપ, રાઉન્ડ, ત્રિકોણ, એવા આઠ પીસ રોટર આપી દઈશું એકસો નવ્વાણું રૂપિયામાં. સ્નો સ્પ્રે ઓરિજિનલ જે તાઇવાન રહેશે એ એકસો નવ્વાણુંમાં, એ પણ આઠ પીસ આપવામાં આવશે. પ્લસ પાયરો ગન એકસો નવ્વાણું રૂપિયામાં બે પીસ આપીશું અને એની સાથે જે યુઝ કરવામાં આવે છે પાયરો, એ એકસો નવ્વાણુંમાં ત્રણ પીસ આપીશું, બરાબર છે? એ આવે છે પેપર શોટ, જે કાગળની આઈટમ રહેશે, ડે નાઇટ આઈટમ ફોડાય છે, એ પણ એકસો નવ્વાણુંમાં એક પેકેટ આપવામાં આવે છે. મારુતિના અઢી ઇંચના બંબુ જે મલ્ટી કલર રહી છે, આકાશમાં મોટી છત્રી થાય એવા, એવા એકસો નવ્વાણુંમાં બે બે પીસ આપીશું. પ્લસ શિવજ્યોતિ શિવાકાશી કંપનીના જે રહેશે એમાં ત્રણ પીસ આપીશું, એ બી અલગ અલગ મલ્ટી કલરમાં રહેશે એ. અને બસો અઠ્યાસી શોટ ગણપતિ સ્પેશિયલ જે બજારમાં બે હજાર, હજાર, પંદરસો અલગ અલગ રેટમાં વેચાય છે, એ ફક્ત સાડી છસો રૂપિયામાં આપવામાં આવે આવશે. અને રિબિન થ્રો એક હજાર લર ફૂલ કાઉન્ટવાળી અને શ્રીરામના આવા સ્કાય બ્લુ ન્યૂ પેકેટ આવ્યું છે, બરાબર છે, શિવાકાશીના. આ ત્રણ આઈટમ રહેશે ફક્ત વન ફોર્ટી નાઇન. ઓકે,
અને આપણે ડેકોરેશનનો સામાન,
ડેકોરેશનનો તમામ સામાન મળી રહેશે હોલસેલ રેટમાં.
બધો સામાન અહીંયા મળી જવાનો છે,
અને આ ઓફર આ ઓફર ગણપતિ વિસર્જન સુધી રહેશે, તેની ખાસ નોંધ લેવી.
બરાબર છે. અને આ વિડિયો જોઈને આવે એની માટે કેટલું ડિસ્કાઉન્ટ આપવાના છે?
ગણપતિ આ વિડિયો જોઈને આવે એના માટે જે ડેકોરેશનની આઈટમ લે એમને સ્પેશિયલ પાંચસોના માલ પર વીસ ટકા અને હજારના માલ પર ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપી દઈશું.
બરાબર છે. તો આની માટે ક્યાં આવવાનું રહેશે?
ઈસનપુર બ્રિજના છેડે શ્રીજી ડેરી અને મહાદેવ મોબાઈલની વચ્ચે નૈયા મયંક સિઝનેબલ.
નયા મયંક સિઝનેબલ નામ તો તમે સાંભળ્યું હશે અને ભાઈ, સ્ક્રીન પર લોકેશન પર આપેલું છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. અને આખા અમદાવાદમાં સૌથી સસ્તામાં અહીંયા આ શોપ પર મળે છે. એટલે પહેલાં તમે ક્યાંય જતા નહીં, પહેલાં ડાયરેક્ટ અહીંયા આવી જજો નયા નયા મયંક સિઝનેબલમાં.